જો જો લે લે, આ તે લબડ્યા વગર આ સોન બોન ભર દે. પાવડો મેલે હમણાં. ખબર એ કા છે ને તાર કાકી હે ને કેન નહીં.
હા. હા.
તાર સોન બોન ભર દેજો.
કોઈ ના ભરા, હું તો કોઈ સોન બોન ભરવા વાળો નહીં યાર.
ના ચમ ભરી ખાવાની જોતું.
હું તો નહીં ભરવાનું કાકા યાર.
લે વાદરાન જેમ લબડવાનું બંધ કર ના. લે પાવડો વાળું બધું ભરી દે ફટાફટ.
કોઈ કશું નહીં ભરવાનું, જવા ભરવું જ ભરાવો.
યાર
કાચીને મોકલો ને, કાચીને ભરવા મોકલો ને યાર.
એ જતી રહી લે મને લે અહીંયા.
તે કોઈ મારો ઓલે આયા કોઈ યાર.
જો તું બોલી ફોન પડ્યો મારો ફોન.
કાકા, મગજ મારી ના કર્યો હો, હું તો નહીં ભરવાનું યાર, સોન બોન જાઓ યાર.
અહીંયા પાવડ એક વસ્તુ બતાવું, જલ્દી આવી બતાવું, વસ્તુ બતાવું. આ સોન નહીં દેખાતું? ભર દે તાન જોર હણું આવે.
લ્યો લ્યો લ્યો, નહીં ભરવાનું સોન બોન.
એ વાત તો જ્યો તું તાન બોલે તું.
કાકા, કાકા, જો મગજ મારી નહીં કરવા યાર મારા જોડે.
કાકરા વાળી થઈ ગઈ. સોન ભર દે ને કાંઈ બનશે.
કાકા, આગળ હું નહીં ભરવાનું.
વાગ વાગ વાગ.
કાચી ગયા તો નહીં, મને ક્યાં કે કરા.
સોન ભરવું જ પડે.
હું નહીં ભરું કાકા, કાકા નહીં ભરું.
ગોડા શો દ્વારા હા.
અરે કાકા, મેહુલ કાકા, મેહુલ કાકા, પાછળ પેલું વકરેલું ભૂંડ પડ્યું હો, હડકાઈ થયું હોય યાર.
લે આ કેટલા હતું?
આ પાછળ જ આવો.
પાછળ એટલે દેખાતું તો હા નહીં.
આયો.
લે આ વકરેલું ભૂંડ, એવું તો ચેવું હતું?
ઉભો રે, ઉભો રે.
લે કસન બાપુ,
લ્યા, પકડી એને, પકડી.
અરે આ બાલી
તારા લીધે મારો ભત્રીજો જતો રહ્યો.
પાતરી જો, એ તો એને ભૂંડો હાથ પડ્યો હા.
એટલે તું જોઈ દેખાવું કોમ કર ને, તારું કોમ કર.
ઓ બાલી, આ તો બે બે ગોડા હ, કોઈ મગજ બગજ તો હોય નહીં ને, સતી દોડ દોડ કરે, મારું એક કોમ બગાડે હ.
હા, પૂરાની ખપતી થઈ ગઈ, હવે વેચવાના.
મારે લેવાના.
હે.
એટલે ઘોડા ચમ દોડ દોડ કરી છે?
ઉભો રે.
કાકા,
એટલે શું હલે?
પકડ લાલજી ને, પકડ પકડ, આપ ગયો રે. પકડ.
ભાઈ, બહુને કે નહીં યાર.
એટલે મારા પૂરા ચો બગાડી છે?
અરે સોન ભરતો નહીં, સોન ભર્યા વગર આવતો નહીં.
તે તું બંને કે હું કોઈ નોકર ઉતારો યાર.
મારા પૂરા મિલ લેજો તમે.
પૂરે આવી ગઈ લે. પકડ એને, પકડ તું પેલી બાજુ જા, હું આ બાજુ.
શું
જલ્દી પકડ પકડ. લાલજી છૂટું મારશે હો, પકડતો નહીં. પકડી ના.
એટલે હું થયું કરશનભા?
કહું આઈ પેલા એને પકડવા દે.
હાય, કાકો હજી શું કરે છે? તું થાકતોય નહીં, હું થાકી ગયો. આવો, હું થાકી ગયો, પણ પાછળ ને પાછળ દોડ દોડ કરો. નહીં, હું કોણ ઊંઘ્યું હો? ના, અહીંયા મારે ખરાબ બપોરે અમારા બાર ઝોપામાં અમારા અહીંયા કોણ ઊંઘી રહ્યું હો? ઊભું કરું, ઊભું કરું.
એ મધુ ખરા બપોરે યાર કોણ ઊંઘી રહ્યું હે યાર અહીં? એ કાકા, કાકા, કાકા યાર.
ક્યાં છે? ક્યાં છે? કયો ચોરાઈ છે? થાકી ગયો.
તો ચોન તમારે ભરવાનું, હું કા ભરવું કોઈ?
સોન તો તાર ભરવું જ પડે. હા.
કાકા, પેલું એ કોઈ ઊંઘી રહ્યું આપણા ઈ ઝોપા નહીં યાર. કાકા, જોતા હું.
હા, નહીં જવું, નહીં જવું, હેડ ઘેર હેડ.
એ કાકા, કાકા જોતા નહીં
લે નહીં જવું લે, કોકની લાશ બાસ હેડ દોડ જલ્દી.
અલ્યા કોઈ
આપણું નામ આવે હેડ ને.
તાપે કેવો હોય તો કંટાળે પૂરા હરખા કરી કરી.
લે હેડ ના, હેડ જલ્દી હેડ બાપા હેડ જલ્દી.
એ જજો યાર કાકા યાર.
અરે હેડ નહીં રે.
ઓય હું અલ્યા તમારા બેને હું આ ઘડીકમાં આમ જાવ ઘડીકમાં આમ આવવાનું હું
હું મારા મગજ ખાવ યાર.
યાર કોઈ કહેતો નહીં હોય કે આપણો લાશ જોઈએ, આપણું નામ આવે.
હા?
હું કરું? મારે ઓલે લાશ જોવો તમે કોઈ?
હું જોયું, હું જોયું?
અરે મારા કાકો લાશ જોઈ ગયું યાર, મારું નામ દે એમાં.
લાશ જોઈ?
હો હો લાલજી,
એ તમે બે જવા દો ને, બે બે નાટક વાળા.
મારા ઓલે લાશ જોવો યાર.
એટલે નાટક વાળા નહીં લાલજી, તું હાથ ચૂકલી ઓઢીને પડી રહી હે લાશ.
એટલે ચો અત્યારે લાશ હોતી હે તમે યાર.
એ નહીં, મારા કાકાએ જોઈ, મારા કાકાએ મૂર્તિ કરીને જોઈ લાશ છે.
એટલે લાશ હે યાર, લાશ જ છે.
ના હોય, તમે નીકળ્યો બે બે નીકળો તો.
હું નીકળો આમાં તો
એ લાલજી હાથ ચૂકલી લાશ હે લાલજી. હેડો આપણે મેહુલ ભાને, મેહુલ ભા તો જ છે, લાકડો જ કાપ.
જોવું તમારે જોવું એ હેડો બતાવું.
ના હું લે મારવામાં આવે તો લેડો
એટલે તમને બતાવું યાર.
મેહુલ ભા લાકડો જ કાપ, લાકડો જ.
લેડો મેહુલભાઈ બોલતા નહીં.
ઓ લાકડો જ કાપ. મારું જોઈ છે, જોડી જોડી જોવા જાય, જવાય લેવી તા.
બોલી હોય
તો મેં કીધું તું યાર.
હા લે હેડ, હજુ સોની ભરવાનું હોય
લેડો.
ફોન તમે ભરાવાનું કે હો.
આપણે. પેલા મેહુલ ભા જોડી લઈને પછી આવીએ કન. હેડો હેડો જલ્દી. ક્યાં વાને એક તો પકડીને રાખવું પડે બોખર.
એટલે આખું નહીં યાર.
હા મેહુલભાઈ કયો ને યાર.
એ આ આયો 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 તો કન જોપો ને મેન માં ભત્રીજાએ લાશ જોઈ.
હું થયું કરશનભા? હવડા ભૂંડ જોઈને હવે લાજ જોઈ હું નાટક કરે હ.
એ મીએ નહીં જોઈ, આમાં કાકા એકલા જોઈ છે, મારું નામ છે હા.
બંથા ને બંથા ને ઊભો લાશ લાશ.
સાચું કલી હ?
મેહુલભાઈ હું કહેતો હતો
હા.
દેખડે હમણાં.
આપણે બેને જવું નહીં, નકર પોલીસનું ક્લિયર થશે ને તો આપણું નામ આવશે.
અરે હવાડા નાટક કરે હ.
ના મને માર જોડે આયા હતા કે લાશ જોઈએ.
એવું
ના આપણે માથા નહીં રાખવું, એને જ મોકલી આગળ.
આપણે સટકી જવું હ?
કરશનભા તમે જો આગળ, અમે આવીએ.
હા આગળ જવાતું પછી અંગાતા જવાનું લાલજી, તમારું કા લેવા આયા તમે?
ના કરશનભા તમે જોઈ હતી, અમે જોઈ હતી, તમે જોઈ હતી.
ના યાર તમે પણ તમારા અંગાત આબુ પડે યાર લાલજી યાર.
મેહુલભાઈ આપણે થોડી જોઈએ.
એ કોઈ આવતા નહીં, મારા કાકાએ જોયું લાશ.
વાત સાચી. હા, તાર કાકાને લઈ જા.
શાંતિ રાખ ને કાકા વાળી થઈ ગઈ બે સમજાવો ને.
અમારું તો નહીં આવું, અમે અમાર નામ આવે પોલીસ.
નાહી છે આબુ લાલજી, આબુ પડે લાલજી, આબુ પડે.
એ ભાઈ
હું તો સટકી જાઉં.
સટકવાનું નહીં મેહુલભાઈ, હેડો તમે.
જીના જે કરવું કરજો બરોબર. મારા કાકા લાશ જોઈએ ને, કેસ સોમના ઉપર કરવાનો, મારા કાકા ઉપર.
હા તે તમે આગળ છો તે અમે તો પાછળ લેડો.
અમે આગળ આવીએ તમે પાછળ ને પાછળ આવો. અરે બહુ બોલ બોલ કરે એ તને આમ બોલતી નહીં આવડતું, મોટો આગળ શું બોલે?
હવારે તો બે થાપાઈ ગયા પા.
અને આ લાશ જોઈએ, પોલીસ વાળા આવશે તો આપણું નામ નહીં આવે.
આપણે કરશનભાઈ નામ દેવાનું.
હા તે લેલો.
હા,
ના આવે, ના માથું નહીં આવે.
લાલજી, આપણું નામ ના આપું છો.
લે, કાકા મને થાપ મારાયું યાર.
તમે કરશનભાઈ આગળ તો આવવાને.
એ જો જો, પેલું પેલું જુઓ, પેલું જુઓ.
અરે આ મેહુલભાઈ, અરે આ લાશ પડી કોકની.
આ કરસનભાઈ જોયું, કરસનભાઈનું નામ આપવું જોઈએ આપણે.
અરે હું કરશન ભાનું નામ આપું છું, હું કરશન ભાનું નામ આપું.
મેહુલભાઈ, આપણે એનો પાછા આપણે નહીં જોઈ.
પાછા નહીં જવાનું લાલજી, આપણા દરવાજા જ લાશ.
હું નામ આપા આગળ જા.
તમારા બધાનું નામ આવશે. હું તો
ખરેખર જો પોલીસ કેસ થાય ને તો હલવાઈ જયું.
એ કાકા
આપણે કરસનભાઈનું જ નામ
એ નહીં,
નામ લખાઈ દો, આ બે નું નામ લખાઈ દો કે આ બે
લેવાનું.
એ નહીં, આ ગામમાં આપણો બે હારે બહુ હેરાન કરે ને, પોલીસને ફોન કરો, કરશનભાઈ કોકને મારી નાખ્યો.
લાજ જોઈ.
હાલ જ ફોન કરું.
લે લાલજી કાકા, કાકા અમનું નામ લખાઈ દો, અમને માર નાખ.
લે બેને ફોન કરું વાળી થઈ ગઈ છે. તો હું તો તમારા નામે લખાઈ દઉં તમે અંગત
હા, અમારું અમે તો હતા હે ને ભાઈ.
આપણે ચો જોઈએ
તમે જોઈ, અમે તો જોઈ,
જો લાલજી.
એ નહીં, અમે તો એમ કેવું કે અમે ચારે ભેગા થઈને મારી,
તમે જોઈએ.
હા, હું તો
તમારે ઓન જોડે શું પ્રૂફ?
એટલે અમે તો એવું નામ દેવું.
આપણે હેડો.
અમે તો બધા બોલાવીને પ્રૂફ કરાવી દઈશું ભાઈ.
તમે અમને બોલાવવા આવ્યા હતા, તમે માર્યો.
અમે તો કબૂલ કરી લે અમે ચાર જણા મારી. કાકા બોલાવો એમને.
પાછા આવી જાઓ લાલજી, પાછા આવી જાઓ. લાસ્ટ આપણા ગોવા ગોયાટે પડીએ બધાને
અમે નહીં જોઈ ભાઈ લાશ, તમે જોઈએ.
જો લાલજી, મારી વાત સાંભળો ને.
મુદત તો ભરવા બધાને આવવું પડશે.
જો પેલા ચેક કરવા આવે ને તો જેનો હાથ પડ્યો હોય, પગ પડ્યો હોય, અડેલા હોય તો હરવારે ગોડાને ધક્કો મારવો હોય તો એનું
હા, ના
તમે તમારે પડી
નામ આવી જાય.
ના, એવું નહીં કરવું આપણે.
ગયું, તમારે પડી ગયું.
આપણે જોડે જ
ખબર પડતી
કરસનભા,
નહીં જવું ને.
તો આને ચોય બોલાયો હારી ગોડું હે.
એટલે આ તો ગોડું તો સુધર્યું જ નહીં હજુ.
અરે એ નહીં,
તું ગોડો થઈ.
હા,
એટલે લાશમાં તો કે આ ઉંમર કેદની સજા થાય, આપણે નેહરી જઈએ.
એ લાલજી,
કરશનભાઈ લાશ જોઈ હતી આપણે હું.
આપણે તો જોઈએ.
લાલજી વાત કહું લાલજી,
હા
વાત સાચી છે.
હું જોતા હું લાશ.
હા, જોતા જા
હું જોતાઈ જાય, જોતાઈ જાય. તમે આવો અંગાર આટલો સુધી યારો
જા જા, લેડો લેડો, જોતા આઈએ.
આપણે ધક્કો મારે તો
હેડ જલ્દી, હું લાશ જોતા હું, હું જોતા હું.
થાક લાગે.
એ અહીંયા ઓલે એ મરતો નથી.
હા, એ એ લે જોઈ લે. હવે આપણે ચાર જણા આયા.
અલે આરી મસ્તી કર કર કર. અલે ઉભુડી અને લે લાશ નહીં ખબર પડતી.
અરે આ ઉપર નહીં યાર, ચાર જણા,
લે ગોડા હમજ.
બોલશો ને, હું જોઈ લઉં, હું જોઉં પેલા.
આપણે ચાર જણા આયા.
યા.
ક્યાં ધક્કો મારે, ક્યાં ધક્કો મારે,
મેહુલ કાકા મારે, મેહુલ કાકા
અલ્યા યો, અલ્યા ઊંઘ બગાડો અમારે.
ઓ બાલી,
ધક્કો મારે.
આ જોવા પણ આ
યો અલ્યા, ઊંઘ બગાડવા આવી લ્યા.
બે બે થાપા, બે થાપા લાલજી, બે થાપાવજો.
યો અલ્યા,
આ કેટલો પીધો હલે મને.
યો અલ્યા, ઊંઘ બગાડો મારે,
આ
વધે છે ભાઈ. તું ચોનો એને તું ઉભો રાખો, પૂછી જો ચોનો હ.
ઊંઘ બગાડો લે મારી. ચિયા હો તમે?
અમારા ગામમાં આવીને આવડી મરી રહી તું.
ચિયા લ્યા, ચિયા લ્યા,
લે હું અમને આપણે આપણે આપણે
અરે ગોતતો નહીં મને.
પેલા ચિયા હો લ્યા, ચોઈ આયા હોય
ઉભો રે લે, ઉભો રે, પૂછો હવે
તું ચો નહીં કહું.
તું ચો એ ગામનો હોય?
બાજુમાં ગોમનો હમ હું તમે શું કરવાનું?
તું અહીં શું કરી અમારા ગામમાં?
હા યાર,
ના, આપણા ગેટે શું કરે?
કોકની ઊંઘ ચો બગાડવા યાર.
કાકા જો લે, કાકા જો લે, લે કાકા જો.
એ નહીં,
એટલે મરી ગયો.
યો અલ્યા, ઉભો રે, ઉભો રે, તું જા જોતા
બિહાર હોય નહીં, બિહાર બિહાર ના હોય, બિહાર પીધેલો બિહાર નહીં યાર.
ઉભો રે લે, બે બે આજે તું
હા,
મારી જે તારું નામ
ઉભો રે લે.
લે પૂછો હવે યાર ડાયરેક્ટ
એ બોલજાણે લે બહુ.
હું પૂછી જોઉં ઉભા રહો.
હા હા
ચમ ભાઈ અહીં યાર, અહીં ચમ હુઈ રહ્યા હતા તમે?
સોનો હી
બાજુલા ગામનો લે.
અહીં ચમ હુઈ રહ્યો તો
એટલે હું ભજનમાં આવ્યો તો યાર કાલ.
ના અમાર ગેટે હું કરતો હતો.
રાતે?
ઓવ.
એટલે આપણા પેલા વાગતું તું ઈકન ભજનમાં હે,
એટલે પેલા પેથાબાન તો ભજન હતો રાતે.
તેમાં અહીં ઉકા હુઈ રહ્યો તો પણ
અરે થાક યાર, આખી રાતનો ઉજાગરા ત્યાં ભાઈ હું કરું? ઊંઘું નહીં યાર.
તે પીપી ના હુઈ જવાનું લે પીપી.
મારું મગજ હજુ કોઈ ખબર નહીં, આપણું મગજ બહુ ટેન્શન.
પી પીને ઊંઘું તમારું લેવા દે, તારું ગામ લે.
એ અમારું ગામમાં પીપીને આવડી તો આવીને ઊંઘવા નહીં ભાઈ તારે.
આપણા ગામમાં પૂછ્યા કરસનભા કોણ હ? આ તો યુવાન ખેતર આગળ તો હુઈ રહી હાલ પોલીસને ફોન કર્યો.
પોલીસને ફોન કરી દે, આવીને લઈ જાય.
તમારા ગોળો તો ગોળો ઓ બાલી
અરે ના કરે યાર, પોલીસ ને ફોન ના કરે યાર.
ઉભો રે લે, ઉભો રે.
હું જાઉં યાર, પોલીસ ને ના બોલાવે તમે.
હા જતો રહીએ ને હવે બીજી વાર આવડી તમારા ગામમાં આવીને ઊંઘતો નહીં.
જાઉં મારા ઘેર. તમારા ગામમાં આવે જ નહીં બીજી વાર બસ.
લાલજી ધક્કો મૂકીને કાઢો,
જા ભાઈ, આને મોકલી દેજો.
આના ચેવું ઓઢીને ઊંઘ્યું આવું લે મારું લુકડું.
જોયું એટલે
આ મારું હોય યાર એ તો.
હા તને હાલ દઉં.
મને ધક્કો મૂકીને કાઢજો હાલ જ, નકા
એવું ના કરાય લે, આપણા બાર ગોમનું હોય,
જવું યાર.
બાર ગામનો
આપણે પાવર ના કરાય બહુ.
એ કાકા પણ આવ્યો આપણે ગામમાં.
બચાવો લે, બચાવો બચાવો બચાવો, મારો
એટલે મેકી દે. એટલે
આર્યું ગોડું લે, મને પકડજો તમે, આ પકડજો.
બચાવો.
એટલે આપણા
હે આપણા ઝોપામાં આવીને ઊંઘા કાકા
મારો લે.
આપણે તો જે તારનો
ગયા
અરે
મારશે
તે આપણા ઝોપામાં આવીને તો ઊંઘવા ના આવે યાર ઈનો.
મારો લે એને, મારો યાર.
એ આને ઉભો કરી મોકલી દેજો, આને મોકલી દો.
તું જા પેલું સોન ભરવાનું કર, સોન ભરવાનું. ઓના હું મોકલી દઉં ઉપર.
હા ભાઈ, આમ બીજી વાર આવડી જાય ભજનમાં આવી તો હોઈ ના જતો આવડી આવીને.
હા
તમારા ગામમાં હું આવે જ નહીં કદી બસ.
સારું જા,
હા જા ભાઈ, જા જા
આ તારું લેતો જા.
અલે આ હું કર્યું હોય જવાનું.
એ બધું
લે હેડા ના
જા,
કાઢ દે
થાપા એ
બસ
તારા ગામમાં આવું જ નહીં બીજી વાર. ગયો.
આવા ને આવા હેડે આવે હ,
જતું રે ને.
બસ.
નકર વળગારી પડે
તને ખબર પડતી એ
યાર.
હા હા,
તો ગોડા જેવું હોય.
એ નહીં જોયા જોયા વગર ડાયરેક્ટ આવી ગયા, લાશ આવી લાશ આવી.
ખરેખર મારું મગજ જાય.
લાલજી ચેવી રીતે પડ્યો તો, ચેવી રીતે હુઈ રહ્યો તો, બધું ઓઢીને હુઈ રહ્યો તો કેવું લાગે?
એટલે પણ આપણે ચેક કરવું પડે પેલા આવીને.
એનો ચપ્પલ રહી ગયો, લે લે લઈ જજે.
બરાબર, મારે તો પૂરા ભેગા કરવાના છે.
અરે આરી બહુ લાડ કરતું.
આ મારી સધી આ.